સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણ કંટ્રોલમાં આવ્યો છે, ત્યારે શુક્રવારે નજીવા પોઝિટિવ કેસ સામે સાજા થઈ મોટી સંખ્યામાં લોકો ઘરે પહોંચ્યા છે. તો કોરોના એક્ટિવ કેસની સંખ્યા હાલ 205 પર થવા પામી છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શુક્રવારે સુરત શહેરમાં 18 અને જિલ્લામાં 3 મળી કોરોનાના નવા 21 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એટલો ફરીથી જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,43,273 થવા પામ્યો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક 2111 યથાવત છે. સુરત શહેરમાંથી 51 અને જિલ્લામાંથી 10 મળી કુલ 61 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોના માત આપનાર દર્દીઓની સંખ્યા 1,40,957 થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 205 છે, જેમાં સુરત સિટીમાં 1,11,212 કોરોના પોઝિટિવ કેસમાં 1628ના મોત થવા પામ્યા છે. જે સુરત જિલ્લામાં કુલ 32,061 કોરોના પોઝિટિવ કેસમાં 483ના મોત થયા છે. સુરત શહેરમાંથી 1,09,450 અને સુરત જિલ્લામાં 31,507 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે.